તો આ અચ્છા ભેગો છોડ છે એટલે ઉપાડી લઈએ. દોસ્તો નમસ્કાર, જય દ્વારકાધીશ. તો આપણે એક સબસ્ક્રાઈબર ભાઈ હતા, એમને કમેન્ટ હતી કે તમારી રેમ્બો માંડવીમાં કેવા ફાલ કેવો છે. તો એમને મેં કીધું હતું કે કાલે વીડિયો આપણે અપલોડ કરી દઈશું, પણ ટાઈમે અપલોડ નહોતો થયો. રીઝન હતું કે થોડુંક કામ હતું એટલે બીજી હતા એટલે નહોતો કર્યો. અત્યારે જો આપણે રેમ્બો માંડવીમાં આવી ગયા છે, પાછળ આપ જોઈ શકો છો. તો હું તમને એક છોડવો ઉપાડીને બતાવું, પણ તે પહેલાં તમને એક વસ્તુ બતાવવાનું છે મારે, તો એ પહેલાં જોઈ લઈએ. તો ચાલો બતાવું તમને. પાછળ તમે જોઈને સમજી જ ગયા હશો. તો જો આ આપણે છે ને આમાં ગ્રામોક્ઝન મારેલી છે, તમે જોઈ શકો છો. આખો પારો બળી ગઈ છે માંડવી. જો નજીકથી બતાવું તમને. તો આપણે આ ગ્રામોક્ઝન નામની જે ખડની દવા આવે છે એ આ ડોકાઓમાં બધે છાંટેલી છે. તો એનું રીઝન એ છે કે આપણે આમાં પ્લોટિંગના એરંડા આવવાના છે, પ્લોટિંગના એરંડા આવવાના છે અને માંડવી અડી ગઈ હતી તો એરંડા નીકળવામાં થોડીક પ્રોબ્લેમ રહે, એટલા માટે આપણે આ બાળી નાખેલું છે. જો આ અત્યારે એરંડા આપણે મુકાઈ ગયા હતા દવા મારતા પહેલાં, અત્યારે આ એરંડો જો નીકળી ગયો છે. તો આવી રીતના બધે કોટા ફૂટી ગયા છે એરંડાના. તો ફટાફટથી આપણે જઈએ હવે આગળ અને જોઈએ માંડવી. થોડીક આગળથી ઉપાડશું એટલે આપણને ખ્યાલ આવે કે કેવો આમાં બેહારો છે રેમ્બો માંડવીમાં. તો જો આ બધા પારામાં આપણે ચાર માદીના અને એક નરનો હાર આવે, એટલે પાંચમા ચાહે આપણે દવા મારેલી છે. જોઈ લો, આ બળી આ બળી ગયેલી માંડવી આપ જોઈ શકો છો. આમાં એરંડા આપણે વાવેલા છે. તો હવે ચાલો માંડવી અંદર જઈને ઉપાડીએ, થોડાક આગેરા જઈએ એટલે આપણને ખ્યાલ આવે. તો મિત્રો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે અત્યારે ખેતરમાં આવી ગયા છે અને તમારી નજર સામે જ હું એક છોડવો ઉપાડવાનો છું. અહીંયાથી આપણે ઉપાડીએ અને જોઈએ કે આપણે આ રેમ્બો માંડવી છે એમાં શું પોઝિશન છે ફાલની. તો વિડીયોમાં બન્યા રહેજો અને આપણે ઉપાડીએ છીએ આ. તો આ અચ્છા ભેગો છોડ છે એટલે ઉપાડી લઈએ. તો આપણે આ છોડવો ઉપાડી લીધો. તો આ પ્રમાણેનો ફાલ છે અત્યારે.
આપ જોઈ શકો છો. પણ આને કુંડી આપણે ધોવું પડશે ત્યારે જ નજર આવશે કે આમાં કેવું ફાલ છે. અને હજુ આ સુયા હજુ ચાલુ જ છે, તો જોઈએ. ફાઇનલી આપણે કુંડી આવી ગયા છે અને આને ધોઈ નાખીએ છોડવાને, પછી આપણને ખ્યાલ આવશે કે આમાં કેવો બિહારો છે. તો આપણા સબસ્ક્રાઈબર ભાઈની ઈચ્છા હતી રેમ્બો માંડવી કેવી થાય એવી જાણવાની. આપણે પણ પહેલી વાર જ વાવેલી છે, પણ તોય છતાં આપણે જોઈ લઈએ. હજી તો આનો ઘણો સમય છે, ઊભી રહેશે હજી માંડવી, હજી તો એને વાર ઘણી છે. તો કંઈક આ પ્રકારને આપણે હજી આવો ફાલ છે, હજી બહુ હજી તો શરૂઆત છે, ઝીણા ઝીણા ગુંગળા થયા છે હજી. અને હજી સુયા જે છે આ આપ જોઈ શકો છો કન્ટિન્યુ હજી ચાલુ જ છે. અને આપણે આમાં ખાતર બાતર કંઈ અત્યારે નાખેલું નથી, ખાલી ફૂગનાશકને એનો સ્પ્રે ચાલુ છે. તો આ રેમ્બો માંડવી હજી શરૂઆત છે. તો આપણા જે સબસ્ક્રાઈબર ભાઈ હતા એની એમની જોવાની ઈચ્છા હતી તે આપણે પૂરી કરી નાખી. તો જોઈ લો મિત્રો, આ રેમ્બો માંડવી છે અને શરૂઆતથી હજુ ઝીણી જ છે અને હજી સમય લાગશે આને. તો મિત્રોને, તમામ સબસ્ક્રાઈબર ભાઈઓ બહેનોને વિનંતી છે, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો ના કરી હોય તો, અને વિડીયોને લાઈક કરી દેજો. તો મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય જવાન, જય કિસાન અને બધાને જય દ્વારકા.